હાલ ગરમીની મોસમ શરૂ થતાં પશુ પક્ષીઓને કુંડામાં પાણી તેમજ ચકલીઓને ચોખાના દાણા કુંડામાં નાખીને આ અબોલા જીવની મદદ માટે દમણ કચીગામની શિવ શક્તિ સેના સામે આવી છે. કચીગામના યુવા સામાજિક સેવક તનોજભાઈ પટેલે એક પહેલ શરૂ કરી છે, જે તબક્કે કથાકાર પરમ પૂજ્ય મેહલુભાઈ જાની બાપુ તેમની NGO office ઉપર પધારીને ચકલી ઘર અને કુંડાનું વિતરણ કર્યું હતું. આ સેવાનું નામ આવો બનીએ અબોલા જીવોનો સાગરો. કથાકાર મેહુલભાઈના આશીર્વાદ લઈને સેવાભાવી તનોજભાઈ પટેલે આ અબોલા પશુ પક્ષીની સેવાનો બોડો ઝડપ્યો છે. આ પ્રસંગો કથાકાર પરમ પૂજ્ય મેહુલભાઈ કહ્યું કે અબોલા જીવોની સેવા કરી તો ભગવાન આપને તેનું ફળ પણ આપે છે અને નવરાત્રિના પાવન દિવસો મેં શિવશક્તિ સેના જે કાર્ય હાથમાં લીધું છે, જેમાં મા અંબેના આશીર્વાદથી તેમને જે ચકલીને પાણીનું પાણી પીવા સાથે સાથે તેમને ચોખાના ચણ માટેનું બનાવ્યું છે, ખરેખર બહુ સરસ કાર્ય હાથ ધર્યું છે.
મહિદેવ હિतं જદાયુઃ સહસ્રશીર્ષા પુરુષઃ સહસ્રાક્ષઃ સહસ્રપાદઃ સર્વતઃ
ગંગા સિંધુ સરસ્વતી યમુના ગોદાવરી નર્મદા કાવેરી સરયુર્મહેન્દ્રતનયા ચર્મણવતી કેતિકા ક્ષિપ્રા વેત્રવતી મહાસરસ્વતી ખ્યાતા જયા ગંડકી સમુદ્ર સદા પાનમ સદા મંગલમ.
પહેલા પાણી લાવો, પાણીની એક બાટલી લે.
પેલું મગાવું.
કથામાં મારે આવવું બી છે, આવીશ બી. તમે તમારા હસ્તકે પછી એક બે લીમડાનું પહેલા કેમ આપણે અહીંયા કર્યું ને, તો ત્યાં આપણા રાયચંદભાઈ પેલું છે, આ તમે લઈ જાઓ.
તાલી માર લેજો, એક તાલી માર તમે.
બસ બસ બસ, મહાદેવ પ્રસન્નતા રાખે, ખૂબ આનંદ આપે. સર્વે કરીને સાંજના સમયે હરીશભાઈ.
આ અહીંયા અમારું NGOનું નામ, જેને સંપર્ક કરવો હોય તે નામ આવશે અને આ ઘર બી.
સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિ હેતવે તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયમ નમઃ. આજના શુભ દિવસે એક તો માતાજીની નવરાત્રિ અનુષ્ઠાન ચાલે છે અને ખાસ કરીને હર જીવમાં શિવ છે એવું શાસ્ત્રમાં વર્ણન છે. તો જીવ માત્ર એવું નથી કે મનુષ્ય જીવ, હર પક્ષી જીવ છે, હર પશુ જીવ છે. હું તો કાયમ કથામાં બોલું છું કે ગાય એ માતા છે, વંદન છે, તો બધા જ પશુઓને ગાય સમાન જુઓ. એવી જ રીતે હરેક પક્ષીને પણ આપણા પરિવારનો એક સભ્ય બનીને આપણે જોઈએ તો એમાં આપણને આનંદ આવે છે. અને એ જ પરિવારનો એક સભ્ય આપણી પ્રકૃતિ અને આપણા પશુ પંખીઓ છે. અને એ જ પરિવારનો સભ્ય માની અને અમારા મિત્ર શિવભક્ત તનોજભાઈ પટેલ દ્વારા આજે આયોજન ચકલીના ચણનું અને જલ માટેનું કર્યું છે. એ ખરેખર અભિનંદનને પાત્ર છે. હૃદયથી હું એમને આશીર્વાદ પણ આપું છું અને ધન્યવાદ પણ આપું છું. આશીર્વાદ એ આપું છું એટલા માટે આપું છું કે આજથી આનો આરંભ થાય છે, ખૂબ આગળ વધે, ખૂબ પ્રસન્નતા રહે. અને ધન્યવાદ એટલે આપું છું કે હરિવ્યાપક સર્વત્ર સમાના પ્રેમ સે પ્રગટ હોહી મેં જાના. સારો વિચાર આવવો એ રામની કૃપા વિના આવતો નથી. એટલે આ વિચાર બદલ એમને ધન્યવાદ આપું છું. અને દરેક આપણે હિન્દુ ધર્મએ અને દરેક જીવે આની ચિંતા કરી અને પક્ષીઓ માટે કંઈક ને કંઈક, કંઈક ને કંઈક બલિદાન આપવું જોઈએ એવી હું આજે ચૈત્રી નવરાત્રિના દિવસે હરેક ભક્તોને વિનંતી સાથે પ્રાર્થના કરું છું.
ત્યારે બીજી તરફ આજના દિવસે વાપી સંગીતા સ્કૂલના સંચાલક પણ દમણ શિવશક્તિ સેનાના કાર્યમાં હાથ વધારા માટે કચીગામ ખાતે મુલાકાત લઈને તનોજભાઈ પટેલ અને તેમના પરિવારને મળ્યા હતા અને તેમણે પણ ચકલીના ચણ માટેનું ઘર અને પાણીની માટલીને ઝાડ ઉપર ટીંગાડીને માનવતાની મિસાલ દેખાડી હતી.
જેને મળે એનો કોન્ટેક્ટ કરીને, જે ગામના અગ્રણી હોય અને જે આપણા સેવાભાવીમાં જે પ્રકૃતિ મિત્ર છે એનો કોન્ટેક્ટ કરીને જે બી વિલેજની અંદર જે હોય, આપણા જે અંકલ ભાઈ. અને આ ઘરના રહી બી શકે. ખાઈને ભાગી જાવ તો ભાગી જાય, અને પાણી પીવું તો પાણી પી. એ લોકો જો ખોદતા હોય તો એ લોકોના ચોમાસામાં બહુ મેરિટ કરશે આ. તો હજુ બી આમાં બી હજુ ઉપર એવું અમે કંઈ બી ગયું તો બીજું ચેન્જ કરવાનું હોય તો કોન્ટેક્ટ કરીને બી કરી શકશે. એ રીતનું ચાલુ છે. હા.
સૌથી પહેલાં તો મારું નામ રીટા ગૌતમ પારેખ. હું સંગીતા નર્સરી ક્લાસીસ ચલાવું છું અને જે આ NGO છે શિવશક્તિ સેના ગ્રુપ, જે તનોજભાઈ ચલાવી રહ્યા છે, એમનું સન જે વિયાન છે મારા નર્સરીમાં આવી રહ્યા છે. એટલે એમણે આજે કીધું મને કે અમે આવું એક કોઝ કરી રહ્યા છે, તો તમે પ્લીઝ આવો તો વિઝિટ કરો. અને એમનું માન રાખી અમે અહીંયા આવ્યા છીએ આજે વિઝિટ કરવા માટે. અને જે તનોજભાઈ આ કામ કરી રહ્યા છે, it is a very good work. આવું જોઈને એકચ્યુઅલી આપણને પ્રેરણા મળવી જોઈએ કે આપણે પણ એમને હેલ્પિંગ હેન્ડ બની અને એમને સપોર્ટ કરીએ અને it is a very good cause. તો હું બધાને કહીશ કે ભાઈ, હું નહીં, બધાએ આપણે મળીને આ કોઝને કરવું જોઈએ, તો આગળ જઈને આજે આપણે કરી રહ્યા છે તનોજભાઈ, એમાં એ લોકો એ બી આગળ વધે અને આપણે એમને હેલ્પફુલ થઈ શકીએ.